તો ફ્રેન્ડ, આપણે ફાઇનલી વિજાપુર રેલવે સ્ટેશનની અંદર પહોંચી ગયેલા છીએ. તો તમે જોઈ શકો છો પાછળ આપણા પાછળ રેલવે સ્ટેશન છે. તો સંપૂર્ણ રીતે અહીંયા લગભગ 50થી 75% આપણું કામ અહીંયા સંપૂર્ણ રીતે પૂરું થઈ ગયેલું. તો તમે જોઈ શકો છો કઈ રીતે કામ ચાલુ જ છે અહીંયા. તો તમે ઉપર જુઓ તો હજુ પણ જે ઉપરનું કનેક્શન છે એ પણ કામ સંપૂર્ણ રીતે પૂરું થઈ જવામાં આવેલું. તો અહીંયા અલગ અલગ ત્રણ રીતે ટ્રેક નખાવામાં આવેલા. તો તમે જો આજુબાજુ કામ ચાલુ જ છે, તમે જો તો બોર્ડર પણ નખાઈ ગયેલી, તમે જો. તો ફ્રેન્ડ, આપણે અહીંયા એક સાહેબ ઓળખીતા નીકળ્યા હતા એટલે વિડીયો ચાલુ રાખવામાં આવેલું નહોતું, કારણ કે સાહેબ આપણા હતા ઓળખીતા એટલા માટે આપણે વિડીયો ઉતારેલો નહીં. તો તમે જોઈ શકો છો કે રેલવે સ્ટેશનનું કામ સંપૂર્ણ રીતે પૂરું થઈ જવામાં આવેલું. તો અહીંયા તમે જુઓ તો ઇલેક્ટ્રિક થાંભલા પણ નખાઈ ગયેલા જ છે. તો ઉપર તમે જોઈ શકો છો જે વાયરો કેબલો જે ખેંચવાના હતા એ હજુ બાકી છે. તો જેમ જેમ આપણે આગળ વધીએ એ રીતના આપણે તમારી અંગાતે હું શેર કરીએ કે વિજાપુરનું રેલવે સ્ટેશન કઈ રીતે કામ આગળ પહોંચી રહેલું છે. તો તમારી હંગાતે હું શેર કરું કે પેલા થાંભલા તમે જોઈ શકો છો, અમારા પાછળ એક થાંભલાનું કન્સ્ટ્રક્શન ચાલુ છે, તો તેનો આપણો વિડીયો ઉતારી લઈએ. તો જો અહીંયા ઇલેક્ટ્રિક થાંભલાનું પણ જો કઈ રીતે કન્સ્ટ્રક્શન લેવામાં આવેલું છે, જો અલગ અલગ રીતે ત્રણ અલગ અલગ વીજ કેબલ જાય એ રીતનું પ્રોસેસ છે અહીંયા. તો સરસ મજાનો વિડીયો રહેવાનો છે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો તમે પણ નીચે જોઈ શકો છો કે અલગ અલગ ત્રણ ટ્રેક નખાવામાં આવેલા જ છે. તો બોર્ડર પેલી બાજુ પણ બોર્ડર રેડી તૈયાર જ છે. તો જો આ કંઈક કામ ચાલુ જ છે. તો સરસ મજાનો વિડીયો રહેવાનો છે. તો જો આપણે વિજાપુર બસ સ્ટેન્ડ પણ ડેપો પણ સુધરી જ રહેલો છે, તમે જોઈ શકો છો. તો આપણે જેમ જેમ આગળ જઈએ, જે વિજાપુરની અંદર પ્રવૃત્તિ ચાલુ છે રેલવે સ્ટેશનની, એ તમાકુ પણ એવો એક બીજી ચેનલ હતી પરેશ વાઘેલા વ્લોગ કરી, એના અંદર આપણે રેલવેના વિડીયો ઘણા નાખેલા જ છે, તો તમે જોઈ શકો છો. તો આપણે ધીરે ધીરે આગળ જઈએ છીએ. તો સરસ મજાનો વિડીયો રહેવાનો, તો ભાઈ સપોર્ટ કરજો અને લાઈક પણ કરજો, શેર પણ કરજો, સબસ્ક્રાઈબ પણ કરજો. તો ચલો આગળ વધીએ. તો ફ્રેન્ડ, આપણે આવી ગયા છે થોડા આગળ. તો તમારી હંગાથી હું શેર કરું કે અહીંયા બીજો એક નવો પ્રોજેક્ટ ચાલુ જ છે, રેલવેનો જ છે. તો આ પણ કામ ચાલુ જ છે. તો તમે જોઈ શકો છો અહીંયા જેસીબી પણ આવી ગયેલું છે. તો ચલો આગળ વધીએ હવે.
તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કે આપણે આગળ વધેલા જ છીએ. તો કઈ રીતે રેલગાડી ટ્રેક બદલશે એ પ્રમાણે આપણે વિજાપુરની અંદર પણ નખાઈ ગયેલું કે જો આ જેક સિસ્ટમ છે, તો તમે જોઈ શકો છો કે કઈ રીતે ટ્રેક બદલી શકે છે રેલગાડી. તો જુઓ તમે, તો આ ટ્રેકથી બીજા ટ્રેક ઉપર પ્રોસેસ જવાની જે રેલગાડી જાય છે એ પ્રમાણે આપણા વિજાપુરની અંદર પણ નખાઈ ગયેલું છે. તો તમે જોઈ લે, સરસ મજાનો વિજાપુર અહીંયા સુધી તો કામ પહોંચી ગયેલું જ છે. તો જેક સિસ્ટમ પણ નખાઈ ગયેલી જ છે વિજાપુરની અંદર. ઓર સિગ્નલ સિસ્ટમ, તો સિગ્નલ સિસ્ટમ પણ નખાઈ ગયેલી છે. તમે જોઈ શકો છો કે ગાડી બીજા પાટા ઉપરથી એકના એક ટ્રેક ઉપર આવતી હોય તો સિગ્નલ આપવા માટે જે સિગ્નલ આપવામાં આવે છે એ પણ આપણા વિજાપુરની અંદર નખાઈ ગયેલા જ છે. તમે જુઓ, અત્યારે હાલ પણ ચાલુ જ છે. તો જો અહીંયા બહુ જ પ્રકારના ટ્રેક નાખવામાં આવેલા છે. તો 1, 2, 3 ટ્રેકોનું કામ ચાલુ જ છે અત્યારે હાલ. તો જો આપણે જે સિગ્નલો આપવામાં આવે એ લાઇટ પણ ચાલુ જ છે રેડ કલરની. તો આગળ પણ ફાટક છે. તો તમે જો અહીંયા તો કમ્પ્લીટ રીતે જે ઇલેક્ટ્રિશિયનના વાયરનું જે આવે છે એ પણ નખાઈ ગયેલું છે. તો સંપૂર્ણ રીતે કામ ધીરે ધીરે પૂરું થવામાં ના પારે જ છે. તો જો આ જે કેબલોનું બોક્સ આવે છે એ પણ રેડી જ છે. તો સંપૂર્ણ રીતે વિજાપુરનું કામ સંપૂર્ણ રીતે પૂરું થઈ જવામાં આવેલું જ છે. તો તમે જોઈ શકો છો. તો આપણે વિજાપુરનો નજારો આ રીતનો છે, તમે જોઈ લો. આ મેન ટ્રેક જે અત્યારે આપણે ચાલીએ છીએ એ મેન ટ્રેક છે અને આ બીજો ટ્રેક, આ ત્રીજો ટ્રેક. તો અહીંયા તમે નીચેના પથ્થર પણ જોઈ શકો છો. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આગળ જઈએ આપણે.